ભગવા કપડાં પહેરી લીધા પછી બીક લાગે, ડર લાગે. એક વખત મચ્છંદર ને ગોરખ બે આયલા જાય. જો ગુરુ શિષ્યની આ યાત્રા છે, ગુરુ શિષ્ય બે ક્યાંય જાય છે બહાર, તો અજાણ્ય રસ્તે નીકળ્યા એટલે જ્યાં બે ફાટા પડે ને ત્યાં મચ્છંદર કોઈ મળે ને પૂછે કે એ રાસ્તા અમે ફલાણે જવું તો આ, એટલે કીધું કે બાપુ આ રસ્તો ત્યાં જાય, આ રસ્તે જાઓ. એટલે મચ્છંદર પૂછે આ રસ્તે કંઈ બીક જેવું તો નહીં ને? મચ્છંદર પૂછે આ રસ્તામાં કંઈ બીક જેવું તો નહીં ને? અને આપણે સ્વાભાવિક પૂછીએ કે ભાઈ એ રસ્તો અજાણ્યો છે કે આમ ડર ન લાગે ને, એમ પૂછીએ ને, સ્વાભાવિક પૂછીએ. એટલે કે નાના બાપુ એ રસ્તે બીક નહીં. વળી પાછા આગળ ગયા અને આગળ રસ્તા જતા કોઈને ભાઈને પૂછ્યું ભાઈ અમે આ ફલાણે ગામ જઈએ તો આ રસ્તો થોડોક શોર્ટકટ પડે તો એમ જઈએ? તો કે હા એ રસ્તે જવાય. એટલે મચ્છંદર વળી પાછા પૂછે કે એ રસ્તે આમ કંઈ બીક જેવું નહીં ને? કોણ પૂછે? મચ્છંદર. એ રસ્તે બીક જેવું નહીં ને? તો કે ના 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 ના, વૈયા જાઓ વૈયા જાઓ. આગળ જતા વળી પાછો રસ્તો આવ્યો. એ રસ્તે પણ મચ્છંદરે પૂછ્યું કે ભાઈ અમારે ફલાણી જગ્યાએ જવું છે તો આ રસ્તો બરાબર? એટલે ત્યાંના જાણકાર માણસે કીધું કે બાપુ રસ્તો બરાબર છે. તો મચ્છંદરે પૂછ્યું આ રસ્તા પર કંઈ બીક જેવું નહીં ને? ગોરખે ક્યાંય ન પૂછ્યું, મચ્છંદર પૂછે. તો વૈરાગ ગોરખને હતો ને મચ્છંદરને નહોતો? મચ્છંદર તો અમુકના એના ગુરુ હતા અને એણીએ ગોરખને વૈરાગ્યનો માર્ગ આપ્યો છે. તો મચ્છંદરને બીક શેની લાગતી હતી? ગોરખને નહોતી લાગતી ને મચ્છંદરને લાગતી હતી. અને આ વાતની અચરજ ગોરખના મનની અંદર થઈ કે મારા ગુરુને આવી બીક હું? આ મેં સાંભળ્યું ત્રીજી વાર પૂછ્યું કે આ રસ્તે કંઈ ડર જેવું નહીં ને? આમ પૂછ્યું. એટલે ગોરખના મનની અંદર એમ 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 થાય કે આ મારા ગુરુને બીક તે છે નહીં લાગતી? બધે એમ જ પૂછે, બે ભેરા હતા, કંઈ આ રસ્તે બીવાય નહીં ને, ડર જેવું નહીં ને, આમ પૂછ્યું. એક જગ્યાએ ગુરુ જોડીને આ મૂકીને મચ્છંદરને કીધું કે હું સરોવરમાં જરીક અહીં નાહી આવું. તો કે ગુરુજી નાહી આવો ને. ગોરખને એમ થયું કે મારા ગુરુની બીક છે ને કદાચ આ જોડીમાં હોય. તો જોડીમાં જોઈએ ને તો સોનાની ઈંટ પડી હતી મચ્છંદરની જોડીમાં. એટલે ગોરખે આ સોનાની ઈંટ હતી ને બાજુમાં કૂવો હતો ને ત્યાં નાખી દીધી.
ગુરુ આવ્યા ને ગોરખને કીધું કે હાલો અમે હાલશું. એટલે આગળ વળી પાછો રસ્તો ગયો ને એક બે રસ્તા આવ્યા. એટલે મચ્છંદરે કોઈ માણસને પૂછ્યું કે ભાઈ આ રસ્તો? તો કે આ રસ્તો જાય તો એ રસ્તે કંઈ ડર જેવું નહીં ને? ગોરખે બોલ્યો કે તો મેં વાયુમાં નાખી દીધો ડર, તો તમારો કુવામાં પધરાવી દીધો, હવે ડરવાની જરૂર નથી. એ ડર તો નાખી દીધો વાયુમાં. ડર તો એ હતો ને, વિષયમાં આસક્તિ રહી ગઈ, ડર ઈ હતો. ગોરખે કીધું કે એ ડર તો મેં કુવામાં પધરાવી દીધો. મચ્છંદર કે અરે એ મારા ભંડારા હાટું રાખ્યો તો તે એને રાખી દીધો, એ કે આ ખર્ચો થાય બધો એમાંથી હસવાઈ જાત. ગોરખે ગુરુ રાગ છોડો, ત્યાગે સો આગે, મારી હારે હાલો. અને એક પહાડ ઉપર ગયા અને ગોરખે એક થોડોક ખોઈદું ને તો એ કીધું ગુરુજી તમે તો એક સોનાની ઈંટ માટે ડર રાખીને બેઠા હતા, અહીં તો સોનાનો પહાડ છે, જુઓ તો ખરા. અને તો એ મચ્છંદરે ગોરખનો વાહો થાબડ્યો છે કે ધન્ય છે તને, ધન્ય તને તારા વૈરાગ્યની વાત. વૈરાગ્ય ડર ક્યાં છે? તમારા વિષયમાં ડર છે, વિષય વસ્તુનો ડર છે. હાવ નડંગ ધડંગ હોય તો હું લૂંટી લે બીજા. ક્યાંક વિષય વસ્તુમાં રાગ રહી ગયો છે અને એ રાગ છે એ ડરનું કારણ છે, એ બીવડાવે. પછી એ રાગ રૂપનોય હોઈ શકે, એ રાગ બળનોય હોઈ શકે, એ રાગ ધનનોય હોઈ શકે, એ રાગ જ્ઞાનનોય હોઈ શકે. બધાયને ડરાવે. બળવાન ગમે એટલો હોય ને તો એને માથાકૂટ થાય તો બીક હોય, કે આપણાથી બળિયો હોય ને કોઈ બે માર દે તો બીક હોય અંદરથી. બળ હોવા છતાં ડર, કારણ કે એના બળનો રાગ છે, હું બળિયો છે એટલે બાંધવાનું થાય. એમ દરેક વસ્તુનો ડર લાગે ક્યાં સુધી? તો કે પોતાનું સમજે ને ત્યાં સુધી, આ મારું છે સમજે ત્યાં સુધી. કહેવાનું તાત્પર્ય, જ્યાં રાગ છે, જ્યાં મમત્વ છે, જ્યાં વિષયમાં જ્યાં ચોંટી ગયું ને ત્યાં ડર છે. એ વિષયને જ બરતરફ કરી દ્યો, વિષયને છોડી દ્યો, જીવનની અંદર ડર ગાયબ થઈ જાય. પણ આ બધું કેવું હેલું, કરવું અઘરું. મારા ને તમારા માટે, બધાય માટે એમ, હું એમ નથી, આપણે કંઈ છૂટી નથી ગયા. બસ મારા મહાદેવને પ્રાર્થના કરીએ ધીરે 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 આ વિષયોમાંથી છૂટે, આવી પ્રાર્થના કરીએ.